મિત્રો, ભગવાન શિવ કહે છે કે પિતાના ઘરે રહીને છોકરી ગમે તેટલું પાપ કરે, તેનું પરિણામ તેના માતા પિતાને પણ ભોગવવું પડે છે. મિત્રો, એક દિવસની વાત છે, જ્યારે દેવી પાર્વતી પૃથ્વી પર ભ્રમણ કરીને આવી અને ભગવાન શિવને કહે છે, હે પરમ પરમેશ્વર, દેવોના દેવ, પ્રાણનાથ, આજે જ્યારે હું મૃત્યુલોક દુનિયામાં ભ્રમણ કરી રહી હતી ત્યારે મેં જોયું કે કેટલીક છોકરીઓ તેમના પિતાના ઘરે અગાઉના યુગની તુલનામાં ઘણા લાંબા સમય સુધી રહે છે. નાની ઉંમરે લગ્ન કર્યા અને ત્યારથી તેઓ તેમના પતિના ઘરે રહેવા જતા રહ્યા અને મેં એક વિચિત્ર ઘટના પણ જોઈ કે લગ્ન પછી પણ ઘણી છોકરીઓ લાંબા સમય સુધી અથવા વારંવાર તેમના પિતાના ઘરે રહેવા માટે જાય છે. ઓ પ્રાણનાથ, મારે જાણવું છે કે કુંવારી છોકરીનું તેના પિતાના ઘરે લાંબો સમય રહેવું યોગ્ય છે કે નહીં? છોકરી કઈ ઉંમરે લગ્ન કરવા લાયક છે અને લગ્ન પછી તેના પિતાના ઘરે રહેવાથી કયો પાપ લાગે છે? હે પ્રભુ, તમે જગતનું સત્ય છો અને સત્ય શિવ છે. શિવ આદિ અને અનંત છે. કૃપા કરીને મારી જિજ્ઞાસાને સંતોષો. ભગવાન શિવે પછી હસતાં હસતાં કહ્યું, હે સખી, તે આજે જે પ્રશ્નો પૂછ્યા તે તેઓ સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આજે હું તમને આ એક સત્ય ઘટના દ્વારા આ બધા પ્રશ્નોના જવાબો આપું છું. આ વાર્તા મારા પ્રભુ શ્રી કૃષ્ણના કાલ દ્વાપર યુગની છે. મિત્રો, પછી પાર્વતી કહે છે કે હે પ્રભુ, હું આ કથા ધ્યાનથી ચોક્કસ સાંભળીશ. જે કોઈ આ કથા સાંભળશે તે મારા આશીર્વાદ સાથે બધા પતિ પત્ની હંમેશા સુખી જીવન જીવશે. કૃપા કરીને આ વાર્તા કહો. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, આ 28 માંગ દ્વાપર યુગની ઘટના છે. યદુકુલ શ્રેષ્ઠ મહાન વીર ઉગ્રસેનના સ્થાને બનવા જઈ રહેલી ઘટનાનું ભૂતકાળનો રૂપમાં વર્ણન કરીશ. માથુર પ્રદેશમાં મથુરા નામનું એક શહેર છે. ઉગ્રસેન નામના યદુવંશી રાજાએ ત્યાં શાસન કર્યું. તે શત્રુઓ પર વિજય મેળવનાર, તમામ ધર્મોના જાણકાર, બળવાન, પોતાની પ્રજાનું રક્ષણ કરનાર અને અત્યંત સદાચારી રાજા હતો. મેધવી નામનો રાજા ઉગ્રસેન ધાર્મિક રીતે રાજ્ય ચલાવતો હતો અને લોકોની સંભાળ રાખતો હતો. તે દિવસોમાં વિદર્ભના સૌથી પવિત્ર દેશમાં સત્યકેતુ નામનો એક ખૂબ જ પરાક્રમી રાજા હતો. તેને એક પુત્રી હતી જેનું નામ પદ્માવતી હતી. તે સાચા ધર્મનું પાલન કરવાને કારણે ખૂબ જ સુંદર, સદાચારી અને ચારિત્ર્યવાન હતી. મથુરાના રાજા ઉગ્રસેને તે સુંદર આંખોવાળી પદ્માવતી સાથે તેના સ્નેહ અને પ્રેમથી લગ્ન કર્યા. મથુરાના રાજા મંત્રમુગ્ધ થઈ ગયા. તે પદ્માવતીને પ્રેમ કરવા લાગ્યા. જો તે પોતની સાથે લીધા વિના ખોરાક પણ ખાધો ન હતો. રાજા તેની સાથે આનંદમાં સમય પસાર કરવા લાગ્યો.
મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, પદ્માવતી વિના તેને એક ક્ષણ માટે પણ ચેન પડતો ન હતો. આ રીતે બંને પતિ પત્ની વચ્ચેનો પ્રેમ દિવસેને દિવસે વધવા લાગ્યો. પછી થોડા સમય પછી વિદર્ભના રાજા સત્યકેતુને તેની પુત્રી પદ્માવતી યાદ આવી અને તેની માતા પણ તેને જોવા માંગતી ન હતી. આ પછી એક દિવસ તેઓએ તેની પુત્રીની હાલચાલ જાણવા માટે મથુરા રાજા ઉગ્રસેન પાસે તેના દૂતો મોકલ્યા. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, દૂતો ત્યાં ગયા અને રાજાને આદરપૂર્વક કહ્યું, મહારાજ, વિદર્ભના રાજા સત્યકેતુએ અમને તેમની પુત્રી અને આ રાજ્યની રાણીના સારા સમાચાર જાણવા માટે અહીં મોકલ્યા છે. અમારા આદરપૂર્વક પ્રણામ તમને. જો તમે તેમના પ્રેમ અને સ્નેહની વિનંતી સ્વીકારો છો તો રાજકુમારી પદ્માવતીજીને તેમના સ્થાને મોકલવાની વ્યવસ્થા કરો. તેઓ તેમની પુત્રી જોવા માંગે છે. ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, જ્યારે રાજા ઉગ્રસેને દૂતો દ્વારા આ કહ્યું, તેણે સાંભળ્યું, તે પણ ખુશ થઈ ગયો, કારણ કે તે પણ ઈચ્છતો હતો કે રાણી પદ્માવતી તેના પિતાના ઘરે આરામ માટે જાય. પછી સ્નેહ અને ઉદારતાના કારણે તેણે તેના પતિની વિનંતી પર તેની પ્રિય પત્ની પદ્માવતીને વિદર્ભના રાજાના સ્થાને મોકલી. પદ્માવતી ખૂબ જ આનંદ સાથે પોતાના ઘરે આવી. ત્યાં પહોંચીને તેણે પિતાના ચરણોમાં પ્રણામ કર્યા. મહારાજા સત્યકેતુ પણ તેના આગમનથી ખૂબ જ ખુશ થયા. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, પદ્માવતી તેમના મિત્રો સાથે આજુબાજુ ફરવા લાગી. તેના પર મોહી પડી. પહેલાની જેમ તે ઘર, જંગલ, તળાવ અને રાજ્યમાં ફરવા લાગી, કારણ કે તેના પિતાના ઘરે આવ્યા પછી પહેલીવાર અહીં આવ્યા પછી તે ફરીથી છોકરી બની. પછી એક પછી એક થોડા દિવસ તે ભૂલી ગઈ કે તેઓ પરિણીત છે. તેના વર્તનમાં હવે સંકોચ કે સંકોચની લાગણી નથી. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, એક સમયે રાણી પદ્માવતી તેના મિત્રો સાથે એક સુંદર પર્વત પર ફરવા ગઈ. ત્યાં એક આહલાદક વન દેખાયું, જે કેળાના બગીચાથી શોભતું હતું. ત્યાં ફૂલો ખીલેલા હતા. તે પર્વત પર પણ પછી રાજકુમારીએ જોયું કે એક તરફ આટલો સુંદર પર્વત હતો, બીજી બાજુ સુંદર જંગલ હતું અને મધ્યમાં સ્વચ્છ પાણીથી ભરેલું સર્વતોભદ્ર નામનું તળાવ હતું. એક નાની છોકરીની જેમ તે તેના તમામ મિત્રો સાથે રમવા લાગી. તેઓ બધા આ દુનિયાને ભૂલી ગયા અને રમતમાં સંપૂર્ણપણે મગ્ન થઈ ગયા. પછી તેઓ તળાવમાં ઉતર્યા અને હસતા ગાતા પાણીની રમત રમવા લાગ્યા. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, તે જ સમયે કુબેરનો સેવક ગોભિલ નામનો રાક્ષસ એક દિવ્ય વિમાનમાં બેસીને આકાશમાંથી ક્યાંક જઈ રહ્યો હતો. જ્યારે તે તળાવની ઉપર આવ્યો ત્યારે તેનું દૃશ્ય મનોહર સુંદર હતું. વિદર્ભની રાજકુમારી પદ્માવતી તેમની પર નજર પડી, જે નિર્ભયપણે સ્નાન કરી રહી હતી. ગોભિલ પાસે દૈવી શક્તિ હોવાને કારણે તે ચોક્કસપણે જાણતો હતો કે તે વિદર્ભના રાજા અને મહારાજ ઉગ્રસેનની પ્રિય પત્ની છે.
પછી તેણે મનમાં કહેવાનું શરૂ કર્યું કે તે તેના પતિ પ્રત્યે સમર્પિત છે. આ કારણે તે ફક્ત પોતાની શક્તિથી સુરક્ષિત છે, પરંતુ કોઈપણ પુરુષ માટે આ પ્રાપ્ત કરવું અત્યંત મુશ્કેલ છે. ઉગ્રસેન એક ખૂબ જ મૂર્ખ વ્યક્તિ છે જેણે આટલી સુંદર પત્નીને તેની માતા પાસે મોકલી છે. આહ, આ સમર્પિત સ્ત્રી છે. અજાણ્યા માણસ માટે દુર્લભ છે અને અહીં કામદેવ મને અપાર પીડા આપી રહ્યા છે. મારે તેની પાસે જઈને તેનું સેવન કેવી રીતે કરવું જોઈએ? મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, રાક્ષસ તેની સુંદરતાથી મોહિત થઈને ઊંડા વિચારમાં પડી ગયો અને પછી તેણે પોતાના માટે એક ઉપાય શોધી કાઢ્યો. મિત્રો, ગોભિલે મહારાજ ઉગ્રસેનનું ભ્રામક સ્વરૂપ ધારણ કર્યું. તે જ અને તે જ ઉપાંગ, તે જ રીતે સમાન કપડાં, સમાન પોશાક અને સમાન સ્થિતિ, સંપૂર્ણપણે ઉગ્રસેન જેવો બનીને તે પર્વતની ટોચ પર ઉતર્યો અને અશોક વૃક્ષની છાયામાં એક ખડક પર બેસીને તેણે મધુર અવાજમાં સંગીતના સુરો વગાડ્યા. તે ગીત સમગ્ર વિશ્વને મંત્રમુગ્ધ કરી રહ્યું હતું. તાલ, લય અને ઉત્તમ સ્વરથી ભરપૂર પોતાના મિત્રોની વચ્ચે બેઠેલી સુંદર પદ્માવતીએ પણ તે મધુર ગીત સાંભળ્યું. તે વિચારવા લાગી કે મનમોહન જેવો ગાયક કોણ છે? શું તે આ ગીત ગાય છે? રાજકુમારીને તેને જોવાની તીવ્ર ઈચ્છા હતી. તે તેના મિત્રો સાથે ગઈ અને જોયું કે અશોકની છાયામાં બેઠેલો એક સુંદર અને ભવ્ય માણસ ગીત ગાતો હતો. તે મહારાજ ઉગ્રસેન જેવો દેખાતો હતો. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, વાસ્તવમાં તે રાજાના વેશમાં નીચ રાક્ષસ ગોભિલ હતા. પદ્માવતી વિચારવા લાગી કે મારા ધર્મગુરુ મથુરા રાજા પોતાનું રાજ્ય છોડીને આટલા દૂર કેવી રીતે આવ્યા? જ્યારે પાપીએ પોતે જ બૂમ પાડી, હે પ્રિય, આવો આવો દેવી, હું તમારા વિના જીવી શકતો નથી. સુંદરી તમારા સિવાય આ પ્રિય જીવન જીવવું મારા માટે અશક્ય છે. તમારા પ્રેમે મને મોહિત કરી દીધો છે, તેથી હું તમને છોડીને ક્યાંય રહી શકતો નથી. આટલું કહીને પદ્માવતી થોડી શરમાયા અને તેમની સામે ગયા અને પદ્માવતીનો હાથ પકડીને તેને એકાંત સ્થળે લઈ ગયા અને ત્યાં તેણે તેની ઈચ્છા મુજબ તેનો આનંદ માણ્યો. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, મહારાજ ઉગ્રસેનાના અંગત અંગમાં કેટલાક વિશિષ્ટ નિશાન હતા જે તે માણસમાં દેખાતા નહોતા, જેના કારણે પદ્માવતીને તેમના પર શંકા હતી. રાજકુમારીએ તેના કપડાંની સંભાળ લીધી અને પહેર્યા, પરંતુ આ ઘટનાથી તેના હૃદયમાં ભારે દુઃખ થયું. તેણે ગુસ્સામાં નીચ રાક્ષસ ગોભિલને કહ્યું, હે નીચ, જલ્દી મને કહે, તું કોણ છે? તારું કદ શું છે? તું પાપી અને ક્રૂર છે. આટલું કહીને તેની આંખો આત્મદોષથી ભરાઈ આવી. તે શાપ આપવા તૈયાર થઈ અને કહ્યું, હે દુષ્ટ, તે મારા પતિના રૂપમાં આવીને મને છેતર્યો છે અને આ સદાચારીને અપવિત્ર કર્યો છે. તમે મારા સારા સંવર્ધનનો નાશ કર્યો છે. હવે તમે મારી અસર પણ જોશો. હું તને ખૂબ જ કઠોર શ્રાપ આપીશ.
તેની વાત સાંભળીને ગોભિલે કહ્યું, હે ભક્ત સ્ત્રી, ભગવાન શ્રી વિષ્ણુ અને સારા બ્રાહ્મણની શક્તિથી બધા રાક્ષસો દૂર ભાગી જાય છે. હું રાક્ષસ ધર્મ પ્રમાણે આ પૃથ્વી પર ફરું છું. પહેલા મારો ગુનો ધ્યાનમાં લો, તમે કયા ગુનામાં મને શ્રાપ આપવા માંગો છો? ત્યારે પદ્માવતીએ કહ્યું, હે પાપી, હું સંત છું અને મારા પતિને સમર્પિત છું. મને મારા પતિની જ ઈચ્છા છે. મેં હંમેશા તેમના માટે તપ કર્યું છે. હું મારા ધાર્મિક માર્ગ પર સ્થિત હતી, પણ ભ્રમ પેદા કરીને તે મારા ધર્મની સાથે મારો પણ નાશ કર્યો. માટે હે દુષ્ટ, નીચ, હું તને પણ ભસ્મીભૂત કરીશ. ત્યારે ગોભિલે કહ્યું, હે રાજકુમારી, જો તને યોગ્ય લાગે તો ધ્યાનથી સાંભળ. હું ફક્ત ધર્મની જ વાત કરું છું. જે સ્ત્રી દરરોજ પોતાના મન, વાણી અને કામથી પતિની સેવા કરે છે, જ્યારે પતિ સંતુષ્ટ હોય ત્યારે પોતાને સંતોષ માને છે, પતિ ગુસ્સે હોય ત્યારે પણ તેને ક્યારેય છોડતી નથી, તેના દોષો અને પાપો તરફ તે તેના પર ધ્યાન આપતી નથી, અથવા તે જ્યારે તેને પટાવે છે ત્યારે પણ ખુશ થાય છે અને તેના પતિના દરેક કામમાં આગળ રહે છે, તે જ સ્ત્રી તેના પતિ માટે સમર્પિત હોવાનું કહેવાય છે. જો કોઈ સ્ત્રી આમાં પોતાનું ભલું કરવા માંગતી હોય તો વિશ્વ, પછી તે અશુદ્ધ, માંદા, વિકલાંગ, રક્તપિત્ત, સર્વ ધર્મોથી રહિત અને તમારા પાપી પતિનો પણ ત્યાગ ન કરો. જે તેના પતિને છોડીને અન્ય બાબતોમાં ધ્યાન કેન્દ્રિત કરે છે તેને વ્યભિચારી માનવામાં આવે છે, વિશ્વના તમામ ધર્મોથી બહિષ્કૃત કરવામાં આવે છે. જે પતિની ગેરહાજરીમાં લોભથી વિવિધ પ્રકારની વાનગીઓમાં સ્વાદ લે છે અને તેના પતિની ગેરહાજરીમાં પોતાને શણગારે છે તે વ્યભિચારી માનવામાં આવે છે. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, ગોભિલ આગળ કહે છે, મને વેદ અને શાસ્ત્રો અને મારા ગુરુ પાસેથી ધર્મનું જ્ઞાન મળ્યું છે. તમે સંસાર છોડીને તમારા પતિની સેવા છોડીને અહીં કેમ આવ્યા છો? આટલું બધું હોવા છતાં તમે તમારા પોતાના મુખેથી કહો છો કે હું પતિ પ્રત્યે સમર્પિત છું. તું તારા કર્મોથી પતિ પ્રત્યેની ભક્તિનો નાનો ભાગ પણ જોતો નથી. તું ભય છોડીને નશામાં પર્વતો અને જંગલોમાં ભટકે છે, તેથી તું પાપી છે. મારી પાસે છે. તમને આ મોટી સજા આપી છે અને તમને સીધા માર્ગ પર મૂક્યા છે. હવે તું ક્યારે આવી દ્રષ્ટિ નહીં કરી શકે. મને કહો કે તું તારા પતિને છોડીને અહીં શા માટે આવી છે? તમે આ મેકઅપ, આ જ્વેલરી અને આ સુંદર પોશાક પહેરીને શા માટે ઊભા છો? હે પાપી, મને કહો કે તે આ બધું શા માટે અને કોના માટે કર્યું છે? તારી ભક્તિ ક્યાં છે? મારી સામે બતાવો. વ્યભિચારી સ્ત્રીઓની જેમ વર્તતી સ્ત્રી, તું અત્યારે તારા પતિથી 400 કોશ દૂર છે. તારામાં તારા પતિને ભગવાન માનવાની લાગણી ક્યાં છે? તું દુષ્ટ માણસ છે, તને શરમ નથી આવતી? મારા વર્તનથી તને અણગમો છે. તું મારી સામે કેમ બોલે છે? અસર ક્યાં છે?
તારી તપસ્યા, તારી દીપ્તિ ક્યાં છે? અને બળ, આજે જ મને તારું સામર્થ્ય, વીર્ય અને બહાદુરી બતાવ. પછી પદ્માવતીએ કહ્યું, હે નીચ રાક્ષસ, સાંભળ, પિતાએ મને મારા પતિના ઘરેથી પ્રેમથી બોલાવ્યો છે. આમાં પાપ ક્યાં છે? વાસના, લોભ, આસક્તિ અને ભયને લીધે મેં મારા પતિને છોડ્યો નથી. હું મારા પતિ વિશે વિચારીને અહીં જ રહું છું. તેં પણ મારા પતિનું રૂપ ધારણ કરીને છેતરપિંડી કરી છે. ત્યારે ગોભિલે કહ્યું, પદ્માવતી, મારી વાતો સાંભળ. અંધ લોકો કંઈ જોઈ શકતા નથી. તું ધર્મની દૃષ્ટિથી નીચી છે, તો પછી તું મને અહીં કેવી રીતે ઓળખી શકે? તને ખબર હતી કે તારો પતિ આટલો દૂર ક્યારેય નહીં આવી શકે, છતાં તે મારી સાથે સંભોગ કર્યું હતું. જે ક્ષણે તમારા મનમાં તમારા પિતાના ઘરે આવવાની લાગણી જન્મી, તે જ ક્ષણે તમે તમારા પતિની લાગણી છોડીને તેમના પર ધ્યાન કેન્દ્રિત કર્યું. તે આ બધાથી મુક્ત થઈ ગઈ હતી. પતિ વિશે સતત વિચારવું એ સ્ત્રીઓનો ધર્મ છે. જ્યારે તે નાશ પામ્યો છે, ત્યારે તમે તમારી જાતને તમારા પતિ પ્રત્યે સમર્પિત કેમ કહો છો? મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, ગોભિલ કહે છે, જ્યારે તમારા હૃદયની આંખ ફૂટી જાય છે, ત્યારે તમે જ્ઞાનની આંખથી નીચ હતા, ત્યારે તમે મને કેવી રીતે ઓળખી શકો? ગોભિલની વાત સાંભળીને રાજકુમારી પદ્માવતી પોતાના હૃદયમાં ખૂબ જ દુઃખી થઈને જમીન પર બેસી ગઈ. ગોભિલે ફરીથી કહ્યું, હે શુભ, મેં મારા વીર્યને તમારા ગર્ભમાં સ્થાપિત કર્યું છે. તેની પાસેથી એક પુત્રનો જન્મ થશે જે ત્રણેય લોકને તકલીફ આપશે. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, આટલું કહીને રાક્ષસ ત્યાંથી ચાલ્યો ગયો. ગોભિલ એક જ્ઞાની રાક્ષસ હતો, પરંતુ તે ખૂબ જ દુષ્ટ અને પાપી વ્યક્તિ હતો. પરંતુ પદ્માવતી ખૂબ જ દુઃખી થઈ ગઈ અને રડવા લાગી. તેના રડવાનો અવાજ સાંભળીને તેના મિત્રો દોડીને તેની પાસે આવ્યા અને પૂછ્યું, રાજકુમારી, તું કેમ રડે છે? મથુરન મહારાજ ઉગ્રસેન ક્યાં ગયા? પદ્માવતીએ અત્યંત દુઃખ સાથે રડતાં રડતાં પોતાની આખી વાત કહી. પછી તેના બધા મિત્રો તેને તેના પિતાના ઘરે લઈ ગયા. તે સમયે તે શોકથી કંપી રહી હતી. તેના મિત્રોએ આ સમગ્ર ઘટના પદ્માવતીની માતાને જણાવી. આ સાંભળીને રાણી તેના પતિના મહેલમાં ગઈ અને તેને પદ્માવતીની તમામ માહિતી આપવા કહ્યું. તેણે વાર્તા સંભળાવી. મહારાજા સત્યકેતુને પણ તે સાંભળીને ખૂબ જ દુઃખ થયું. તેણે તેની પુત્રીને કેટલાક લોકો સાથે મથુરામાં તેના પતિના ઘરે પરત મોકલી. તેણે સવારી અને કપડાં વગેરે આપ્યા. મથુરામાં તેના પતિના ઘરે પાછા મોકલવામાં આવ્યા. સદાચારી રાજા ઉગ્રસેન પદ્માવતીને આવતા જોઈને ખૂબ ખુશ થયા. તે રાણીને વારંવાર કહેવા લાગ્યો, હે પ્રિય, હું તારા વિના જીવી શકીશ નહીં. સારું થયું કે તું જલ્દી આવી ગઈ. હે પદ્મ, નમ્રતા, ભક્તિ, સત્ય અને દેશભક્તિ વગેરે તારા ગુણોને લીધે તું મને ખૂબ પ્રિય છે. આ વાત પોતાની પ્રિય પત્ની પદ્માવતીને કહીને મહારાજ ઉગ્રસેન તેની સાથે રહેવા લાગ્યા. જેણે બધા લોકોને ડર આપે એવો તેનો ભયંકર ગર્ભ દિવસેને દિવસે વધવા લાગ્યો, પરંતુ તે ગર્ભાવસ્થાનું કારણ માત્ર પદ્માવતી જ જાણતી હતી. પદ્માવતી પોતાના ગર્ભમાં વધી રહેલા ભ્રૂણને લઈને દિવસ રાત ચિંતિત રહેતી હતી. 10 વર્ષ સુધી ગર્ભ વધતો રહ્યો. તે પછી તેનો જન્મ થયો હતો. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, ત્યાં કંસ હતો, જે અત્યંત તેજસ્વી, શક્તિશાળી, દુષ્ટ, લોકોને ત્રાસ આપનાર હતો, જેના ભયથી ત્રણે લોકના રહેવાસીઓ ધ્રુજતા હતા. તે પછી ભગવાન શ્રી કૃષ્ણના હાથે તેમને માર્યા ગયા પછી મોક્ષ પ્રાપ્ત થયો. ત્યારે દેવી પાર્વતી કહે છે, હે સ્વામી, ભવિષ્યમાં આવી ઘટનાઓ બનવાની છે, મેં પણ આ સાંભળ્યું છે. હે દેવી, મેં તમને જે પણ કહ્યું છે તે બધા પુરાણોનો ચોક્કસ અભિપ્રાય છે. આ રીતે પિતાના ઘરે રહેતી છોકરી બગડી જાય છે. આથી પિતાએ છોકરીને ઘરમાં રાખવાની લાલચ ન આપવી જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.